તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
ઢીકાપીટી હાલે છે, ઘડીક જમે ને ત્યાં સુધી હાલ્યા કરશે.
ત્યાં આ બાજુ જો માસી આવ્યા છે. કેમ છે માસી?
બસ મજા.
ગળું બે ગયું ફૂલ. અને અહીંયા જો બનાવી છે પાણીપુરી.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન હી મારા વાલા. આજે તો થઈ ગયું છે બહુ મોડું અને આજે અમારે કામકાજ બધું હાલે છે અને આજ બ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું. નાસ્તા પાણી અમારે થઈ ગયા. પ્રદીપને પપ્પા એ બધા એના કામે વહી ગયા. આસ્થા હુતી છે ને દુર્વા ઉઠી ગઈ, નીજો તૈયાર થાય. ભાઈ ઓલી બાજુ ઉઠી ગયા, તે ઓલી બાજુ ગયા છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. કામકાજ બધું પતી ગયું છે, નાસ્તા પાણી થઈ ગયા છે, બધા કામે વીઆઈ ગયા છે.
હા, થઈ ગયા, આજ ચાલુ કરવાનું મોડું થયું.
ચાલુ કરવાનું થોડું મોડું થઈ ગયું, બાકી કામ ને બધું પતી ગયું.
હા, બધું હા, રસોઈ રહેશે.
રસોઈ રહેશે ખાલી. હા, નવરા થઈ ગયા કામ કરી.
હા હા,
અને બેનું એક બેન હુતા છે, બે ભાઈ બેન ઉઠી ગયા, એક બેન ટ્યુશનમાં વી ગયા.
આજ ટ્યુશનમાં ગયા, આજ પછી રજા છે.
હા, હજી બેનો રજા છે.
હા, નહીં, હજી બે છે.
કાલે છેલ્લું પેપર છે ને, હજી બે છે,
હા, મંગળવારે પછી બુધવાર રજા ને પછી ગુરુવારે.
ઠીક, ગુરુવારથી વેકેશન પછી છે, તો બે ફેરું જવાનું છે.
હમ. હા, આજે બે વાર જવાનું.
સારું, બેનો બે વાર જઈ આવે ને પછી એ મજા.
હા હા, પછી આપણે કઈ નવીન નહીં થાય નવીન કામકાજ.
હા, કાંઈ વાંધો નહીં, હવે બે નહીં કરી એમ તો બધું પતાવી દીધું કામ તો આપણે.
હા, આમ તો બધું પતી ગયું.
હા, ઘર સાફ ને એ બધું કરી નાખ્યું, વધારાનું કામ કરી નાખ્યું. હવે હાસવજો.
પછી ઓલું એમ થાય કે હાલો ટ્યુશનમાં ગયું 2 કલાક કરી નાખીએ, એવું થાય.
હા, કરી નાખીએ પણ હા, એ કાંઈ વાંધો નહીં.
હવે તો એમ કઈ થાય નહીં.
થોડાક દિવસે ને બિચારા વેકેશન પડે પછી એને રાખવું પડે આપણે.
હા હા
એટલે આમ 10-11 વાગે તો ઉઠે, આમ 9-10 વાગે ઉઠે.
હા, ઉઠે એટલે હા, અટાણમાં થઈ જાય બધું.
હા, એટલે અટાણું ઘણું પતી જાય કામ, જે કરવું એ થઈ જાય છે.
હા હા, તો હવે રસોઈમાં શું બનાવશું?
એટલે હા, રસોઈમાં આપણે દાળ ભાત શાક તો ફિક્સ છે.
શાક શેનું બનાવું? દાળ ભાત હાલો મૂકી દો.
ટીસોડા તો લઈ આવ્યો છે ને, એનું શાક બનાવી નાખશું.
હા હા હા, તે હા હા હા
અત્યારે બપોરે હાલે દાળ ભાત હોય ને, નકર તો વળી છોકરાઓનું ઓછું ભાવે એટલે, પણ દાળ ભાત હોય એટલે હાલ્યું જાય બધાને.
હા, તો હાલો દાળ ભાત મૂકી દઈએ અને શાક છે તુરિયાનું. તો હવે રસોઈની તૈયારી કરીએ. 11 જેવું તો વાગી ગયું, 10:30 થયા. તો બસ હાલો દાળ ભાતને મૂકી દઈએ અને પછી બપોરે હું આગળ થાય. આજ તો બીજું તો કાંઈ કામકાજ નથી, ખાલી રસોઈ બનાવવાનું એવું છે. તો બસ હાલો.
તો અત્યારે તો જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે તો રસોઈ બની ગઈ, ટ્યુશન થઈ છે ને ત્યારે તો રસોઈ બની ગઈ. અહીંયા જો બેન જમવા બેસે છે.
હા, આસ્થા જમવા પપ્પાને હજી આવ્યા નથી દાદા.
હજી નથી આવ્યા?
હા, રસોઈ બની ગઈ, થોડીક રોટલી બની ગઈ, બે પૂરતી રોટલી છે ગરમ.
એવું છે. છે.
રસોઈમાં તો બનાવ્યું છે થોડાક તુરિયાનું શાક નોખું, બટેટાનું શાક, દાળ ભાત, રોટલી એ બધું છે.
એવું બટાટાનું બનાવ્યું. હા હા. અને ભાઈ જો મારે રાધે રાધે કરે છે કા?
રાધે રાધે
રાધે રાધે કરે, કરે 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 કરે.
રાધે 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 રાધે.
તાળી પાડો, તાળી પાડો, તાળી પાડ.
તાળી પડે આમ રાધે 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 રાધે.
એમ નહીં, તાળી પાડ.
આમ કરો રાધે રાધે ભાઈ, રાધે રાધે. શ્રી રામ જય રામ કરો.
ક્યાં ક્યાં જાવ?
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ કરો.
આંટી ભાઈ જાવ, આંટી ભાઈ. હા,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય.
કરો કરો કરો. હા હા, ખબર પડવા માંડી તો કા, હે ને?
કે રાધે રાધે કરવાનું કે એટલે મેં જમવા ભાઈને જમવાનું
હા, હાલો હાલો, જમવા નથી હવે તો બેનો ભાઈ જમવા ગઈ ગયા. બેન તમે ક્યાં ગયા તા? ઉપર જમી લીધું કે બાકી?
ઉપર
ઓય બાકી છે ને, જમવા બેજો.
દીદી
હાલો હાલો.
જો
જો અને આ બેન જો મારે તૈયાર થતા કા દેખાડ તારું મોઢું જો તો.
હા, હવે જમવા
ઓય જો હાથે અને માથું વળવું, શું વાંધો હવે?
એને ભૂખ લાગી
એવું છે. હા,
અને બંધા ચા દૂધ નથી પીધા એટલે
ને ઢીકા પીટી હાલે છે, ઘડીક જમે ને ત્યાં સુધી હાલ્યા કરશે. અને જે હાલતું હતું અને જો થોડીક રોટલી ને એવું બનાવવાનું બાકી છે, તો રોટલી ને એવું બની જાય પછી હું બધા જમવા બેસું. તો હાલો બધા જમવા.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 6 અને અમે લોકો ચા પાણી પીને કામકાજ કરીને ફ્રી થયા. ત્યાં આ બાજુ જો માસી આવ્યા છે. કેમ છે માસી?
બસ મજા.
મજામાં? એ બાપા, એ બબલા, કોણ આવ્યું?
આમ
કોણ આવ્યું હોય?
રાધે કર દે.
મહાદેવ કહી દે, મહાદેવ.
એ બાપા, કોણ આવ્યું હોય? એ બાપા ભાઈ,
હાલા ઊભો રાખો. રાધે રાધે કર જાય. હાલો રાધે રાધે, હાલો રાધે રાધે કર.
રાધે રાધે કરતો ભાઈ, રાધે રાધે કરો. રાધે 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 જામ
રાધે રાધે
શું કરે માસી?
એમ કે બધાય મજા કરે જો.
બધા મજામાં? એ ભાઈ,
રાધે રાધે કર.
એ પપ્પા, કોણ આવ્યું હોય? એ તો બસ હાલો ચા પાણી પી, ચા પાણી કરીએ ને એવું બધું છે. અને પછી બનાવી રસોઈની તૈયારી. રસોઈમાં તો છે આજે બનાવવાની છે પાણીપુરી, તો પછી બટેટા ને ચણા ને બધું પછી બાફવા મૂકીએ, પૂરી તળવાની ને બધું પછી ધીમે ધીમે કરીએ. પછી તો બધું બાકી છે, રોટી બનાવશે હમણાં, પાણી ને એવું બધું કરી. તો બસ હાલો.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 9 અને જો અત્યારે કાલના યજ્ઞથી આવું ગળું બહુ બેહી ગયું છે ખરાબ અને અવાજ હરખો નીકળતો નથી. અને આજે જમવામાં ઘણા ટાઈમથી બધાની ઈચ્છા હતી અને અમારા ખુશીબેનને વેકેશન પડ્યા પછી કંઈ એવું કંઈ ઘેરે બહુ બનાવ્યું નહોતું, એટલે પેલું વહેલું અમારે એની ઈચ્છા હતી ખાવાની અને અમારે બધાની જોકે ઈચ્છા જ હતી, એટલે આજ ગળું બેહી ગયું ફૂલ. અને અહીંયા જો બનાવી છે પાણીપુરી અને મસાલા પૂરી ને એવું બધું બનાવ્યું છે રસોઈની અંદર.
હાલો બધા પાણીપુરી ખાવા.
અને બધા બેસી ગયા છે. હા, ચટાકા પટાકા પાણીપુરી.
કોને કોને પાણીપુરી ભાવે છે?
હા, ચાલો, કોને મન થઈ ગયું છે ને એ કહેજો. જરૂર ભૂલના નહીં, ભૂલના એમ.
પેલા આમ જો, રંજન માસી મોઢામાં પાણી આવી.
એવું છે,
એને બહુ ભાવે આપણી પાણીપુરી.
એવું છે.
હા, એ કે તમે આ બાજુ આવો ને તો એ પાણીપુરી ખાવી છે કે.
હા, સાચું છે. જો પાણીપુરી ત્યાં સુધી નથી ખાવાના.
ત્યાં સુધી એને નથી ખાવી, આપણે ભાવે છે.
હા, અને અમારે હું જ આ વેકેશન ખુશીબેનનું પડ્યું હતું, તે પછી પેલું વેલું બનાવ્યું છે આ.
હા હા, ખુશીબેન એમ તો
માનસીબેન ને આવ્યા તો એ બનાવી.
એ કેટલો ટાઈમ છો?
તો એ મેં નથી ખાધું જો ને ઉતરાયણ.
હા, જો દીદી હાટુ બધા.
હા, દીદી હાટું બનાવી. પણ તઈ તો આ તો આને હું મૂકવા ગયો તે દિવસે જ ને, આપણે પાછું જે દી મૂકવા ગયો તે દિવસે તો આપણે આ બનાવ્યું તે દી રહી ગઈ તને ખાવાની.
હા, તે દિવસે મેં એને ખીચડી ખાઈ.
ના ના, બારડોલી કોને તને લઈ દીધું તું મંચુરિયન?
હા.
હે, બારડોલી થી લઈ દીધું તું. હવે મસાલા પૂરી જો બધા બે ગયા, ઓલા ભાઈ ઓલી રૂમમાં જમવા ગયા લાગે છે.
હા, ઋતિ હું તો છે ને, ઋતિ ઘડીક હું આ બેન હિંચકાવતા હતા, એ જમવા આવી, હવે ઋતિ ન્યા ગઈ, પછી આમ એક જમીન જાહે ને પછી હિંચકાવશે એમ.
છે કે એવું છે? છે, હા, ડ્યુટીમાં છે એમ ને બેન? એટલે ખુશીબેન પાસે પોરો ખાધો છે. હા, સરસ. લ્યો ચાલો, તો જો પાણીપુરી થઈ ગઈ છે ને બધા જમવા બેઠા. મને મોઢામાં પાણી આવે છે એટલે હું બેસી જાઉં પાણીપુરી ખાવા. ભૂખે લાગી છે, ગળું બેસી ગયેલું છે અને અવાજમાં દબાય છે પૂરેપૂરું, એવું બધું છે. ઠીક છે, ચાલો પાણીપુરી ખાવા અને જમીને પછી આગળમાં શું વિચારીએ. આ કંઈક વિચાર છે, છોકરાઓ કહે છે કે કંઈક ગેમ રમાડો, તો કદાચ એકાદ કંઈક પ્લાન ગોઠવશું જો સમય રહે તો. કંઈક વિચાર જેમાં પછી ખ્યાલ આવશે. તો ચાલો બધા પાણીપુરી ખાવા.
મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિંચકા ખાવા. મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિંચકા ખાવા. હીરની દોરીએ બાંધો હિંડોળો, આંબા કેરી ડાળ. મોર પોપટને ઊભો બેસાડ્યા રમવા તારી સાથ. મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિંચકા ખાવા. શ્રાવણની ભીની ભીની સાંજે વાયરો ઠંડો વાય, ધીમે ધીમે ઝુલાવું તમને ગીત મધુરા ગાય. મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિંચકા ખાવા. મથુરાની જેલમાં જલમ લઈને ભાગ્યો ગોકુળ ગામ. નંદ જશોદાને આનંદ આપી વધાર્યું વ્રજમાન. મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિંચકા ખાવા. મને નથી આવડતું વાલા કાલા ઘેલા વેણ, કાલા ઘેલા વેણનું કામ રાધા રાણી સંગે લઈને આવજે ગોકુળ ગામ. મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિંચકા ખાવા. માખણ મિશ્રી માન ભોગ પ્રેમ ધરાવું નાથ, વૈષ્ણવજનોને ભેગા મળીને ગુણલા તારા ગાય, મારે ઘેરે આવજે માવા, હિંડોળે હિચકા ખાવા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 12 ને પ્રદીપ ને ખુશી ને ગયા તા. તાર નથી? ના ના, લઈ લે, તારો તને ગ્લાસ લઈ લે. હા, એ ગયા તા બહાર અને આવ્યા તો પ્રદીપને સોડા પીવી હતી, એટલે ખુશી જો બનાવે છે સોડા. અને આ બાજુ ખુશી સોડા બનાવે અને એને ને પ્રદીપને એને પીવાની છે. હા, તો આ બધાએ તો બધાએ પીધી, બધા પી પીને ઉતા. હવે જો ખુશી બનાવે સોડા ને બસ તો આજ માટે એટલું જ. કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું આશા રાખું છું કે તમને ગમ્યો જ હશે. બધાને શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, સનાતન ધર્મની જય, ભારત માતાની જય.